તો નરેશ કનોડિયાની જેમ જે બૂટ પોલિશ કરતા હતા અને આખા વર્લ્ડની અંદર એક સુપરસ્ટાર તરીકેનો, તમને ખબર છે સૌથી વધારે તોફાની અમારા ખાનદાનમાં કોણ હતું? મારા પપ્પા.
અચ્છા.
ભયંકર તોફાની. આપણે કનોડિયાસ છીએ, આપણે કોઈ સામાન્ય વ્યક્તિઓ નથી. તમારી ઉપર ખૂબ મોટી જિમ્મેદારી લોકોએ સોંપી છે. મારે ના છૂટકે મહેશ બાપાને કહેવું પડ્યું કે પપ્પા બહુ જ સિરિયસ છે અને વેન્ટિલેટર ઉપર છે. મહેશ બાપા તો ઘરે, એન્ડ મહેશ બાપા એ આઘાત સહન ના કરી શક્યા. બે ભાઈઓનો એ જે અદ્ભુત પ્રેમ. પચીસ ઓક્ટોબરે મારી પરિસ્થિતિ એટલી ગંભીર હતી કે હું રોવાનો પણ રડ્યો પણ નહોતો. પણ ત્યારે હજી તો મહેશ બાપાની દેહ ઘરમાં પડ્યો છે ને હજી તો અમે લઈ પણ નથી ગયા સ્મશાન, ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો મારા પર. બહુ જ સોલિડ પરફોર્મ કરું ને તો કંઈ કરે જ ને, નરેશ કનોડિયાનો છોકરો છે. અને જો કંઈક લોચો મારું તો કહે કે આ નરેશ કનોડિયા જેવું નહીં. મને કોઈ એમ ના કહે ને કે નરેશ કનોડિયાના છોકરા, ત્યાં સુધી મને મને નથી મજા આવતી કે હાથ જ ના ઉપડે, લાત મારવાની, પંચ મારવાના. વોઝ લાઈક યાર પપ્પા, રીટેક પર રીટેક, રીટેક પર રીટેક. પપ્પા સાઈડ પર લઈ ગયા, બેટા એવો ચાલુ પડ્યો એટલે પપ્પાએ કીધું આટલું બધું પણ નહીં હો, શાંતિ.
ફેન ફોલોઈંગ તમારું, જેમ અહીંયા કેમેરાની પાછળ પણ જે લોકો ઊભા છે એ પણ કહે છે કે અમે હિતુભાઈ જ્યારના જોઈએ ને ત્યારથી આવા ને આવા જ છે.
હા,
આપના દીકરાના નામની પણ કંઈક સ્ટોરી છે, મેં સાંભળ્યું છે ત્યાં સુધી. એમનું નામ રાખવા પાછળ પણ કંઈક સ્ટોરી છે. નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં નો ફિલ્ટર પોડકાસ્ટ સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. આજે તમે થોડી જે ગ્લિમ્સ જોઈ છે એ ખાલી શરૂઆત હતી. હવે આખે આખું પિક્ચર હું તમને બતાવવાનો છું. જે ટ્રેલર હતું તેના પિક્ચરના સુપરસ્ટાર, the real OG Hitubhai અમારી સાથે છે. સર, અત્યારના રિયલ ઓજી એટલે હું તમને કહી રહ્યો છું કારણ કે જેન ઝી આવી ગયો જમાનો, અને મારા માટે તો રિયલ ઓજી તમે જ છો, જ્યારથી અમે મૂવીઝ ગુજરાતી જોતા થયા છે ત્યારથી.
યસ, અરે સરજી, <laughs>
જે રીતે ફિલ્મ્સના ટ્રાન્સફોર્મેશન જોઈ રહ્યા, જે રીતે આપે પણ કીધું, અને એ સારી વસ્તુ છે કે લોકો એડપ્ટ કરીને જઈ પણ રહ્યા છે.
યા યા,
પણ વરુણ ધવન સાથે મારે વાત થઈ તો તેમનું એ એમના ફાધર સાથે ફિલ્મ કરી હતી, આપે પણ આપના ફાધર સાથે કરી છે.
જી જી.
એમનું એ કહેવું હતું કે હું કહું ને માનતા નહોતા મારી વાત, એ એમની રીતે જ બધું કર્યા કરતા હતા, અને હું કહું તો મને સાઈડ કરી દેતા હતા. આપનામાં કેવા ઇક્વેશન્સ હતા સર સાથે, જ્યારે આપ ઘણી બધી ફિલ્મ સાથે કરી, શું ઇક્વેશન્સ હતા ત્યારે?
So let me talk about the first film. જ્યારે સાથે ફર્સ્ટ કેમેરા રોલ થયો અમે બંનેનો સાથે, સિક્વન્સ એન્ડ સીન તો કરી લીધો, પણ જ્યારે ફાઇટ સિક્વન્સ આવી અને we were supposed to fight each other, અમે બંને એકબીજાની સાથે ફાઇટ આમને સામને, એટલે મારાથી થાય જ નહીં યાર. મારેથી તો યાર બે વસ્તુ, એક તો પપ્પા અને બીજું નરેશ કનોડિયા યાર, હાવ કે ના યાર.
હા, કનોડિયા
I was a newcomer at that time. એટલે as a hero, child actor તરીકે તો વર્ષોથી કર્યું, પણ એ આખી છે ને સિચ્યુએશન એટલી મારા માટે એવી હતી ને કે હાથ જ ના ઉપડે, લાત મારવાની, પંચ મારવાના.
તમે કર્યું હોય, હા,
વોઝ લાઈક, યાર પપ્પા, રીટેક પર રીટેક, રીટેક પર રીટેક. પપ્પા સાઈડ પર લઈ ગયા, બેટા સુન, અત્યારે તું હિતુ કે હું નરેશ નથી, અત્યારે આપણે કેરેક્ટર્સ રાજ અને રતન છીએ, so keep the character in mind. અને પછી તો હું ચાલુ પડી ગયો. એવો ચાલુ પડ્યો એટલે પપ્પાએ કીધું, આટલું બધું પણ નહીં હો, શાંતિ.
<laughs>
એટલે we had a very amazing equation, જ્યાં હું પપ્પાને એટલો માન સન્માન એકદમ આમ પણ રહું અને સાથે સાથે ફ્રેન્ડ્સ પણ ખરા. રૂમમાં જઈએ, ઘરમાં જઈએ ને, એટલે we were like friends, but on set or શોમાં જઈએ ત્યારે, સ્ટેજ ઉપર ત્યારે સર, એટલે એ રીતે રિસ્પેક્ટફુલી બધું હું કરતો હતો અને મેન્ટેન કરતો હતો કે પપ્પા તો ખરા પણ એ ઘરે, બહાર તો યાર senior most and one of the most celebrated personality, film personality.
એક ઘણી વખત એવું પણ થયું, કેમ કે વચ્ચે કોવિડ વખતે બે ત્રણ શબ્દો આવ્યા, thanks to Karan Johar, કે જેમણે નેપોટિઝમ શબ્દ કાઢ્યો.
હમ
એ શબ્દ ઘણા લોકો એવું કીધું કે બની શકે કે એવું થાય છે, ઘણા લોકો એનાથી અસહમત હતા.
હમ
આપ આવે ત્યારે કદાચ આ કોઈ શબ્દ પિક્ચરમાં હતો જ નહીં, પણ ત્યારે અથવા ત્યારે આવી કોઈ મુવમેન્ટ્સ કે ત્યારે આવી કોઈ વાતો સાંભળવામાં આવતી, આવો કોઈ માહોલ બનતો કે એવું કંઈ રેગ્યુલર હતું એકદમ, કે એમાં કોઈ ફરક નથી પડતો?
હમ સી, આફ્ટર ઓલ તો તમારામાં કેટલી ટેલેન્ટ છે એ જ જોતા હોય છે અને પબ્લિક પણ હોશિયાર છે.
હમ
પબ્લિકને જો નેપોટિઝમવાળી વાત હોય તો એકાદ પિક્ચર, બે પિક્ચર, ત્રણ પિક્ચર સુધી એ લોકો સ્ટાર કિડને સહન કરે, પણ પછી તમારામાં પર્સનલી કેટલી ટેલેન્ટ છે એ જોઈને જ એ લોકો પૈસા ખર્ચીને થિયેટરમાં જવાના છે.
હમ
મારી સફર ફર્સ્ટ ફિલ્મથી લઈને અત્યારે હવે સવા સોથી ઉપર, એકસો ને ત્રીસ પિક્ચરો મારી થઈ ગઈ છે. સો એ મારી સફર જ ના થાત ને જો એવું જ હોત કે માત્ર નરેશ કનોડિયાનો દીકરો છે એટલે જોવા જઈએ, એવું નથી હોતું.
હમ
એટલે તમારામાં કેટલી તાકાત છે એ એની ઉપર બધું નિર્ભર થતું હોય છે.
એક બર્ડન પણ ખરી ને, કેમ કે હા, કેમ કે તમારે પ્રૂવ કરવાનું છે શરૂઆતમાં.
બર્ડન બહુ જ શરૂઆતમાં શરૂઆતમાં બહુ જ બર્ડન. શરૂઆતમાં એવું થતું હતું કે હું બહુ જ સોલિડ પરફોર્મ કરું ને તો કંઈ કરે જ ને, નરેશ કનોડિયાનો છોકરો છે, અને જો કંઈક લોચો મારું તો કહે કે આ નરેશ કનોડિયા જેવું નહીં, યુ સી. એટલે કમ્પેરિઝન તો એમ જ થાય, but I used to take it very positively.
યા,
સ્ટાર્ટિંગમાં થોડુંક જ્યારે ટીનેજર હતો ત્યારે થોડું એમ થતું હતું કે યાર એ એ હોર્મોન્સ છે, એ એ થોડાક એવા હોય ટીનેજ હોય ને ત્યારે કે યાર નહીં યાર, મારે પણ કંઈક કરવું છે.
હા, ઓબ્વિયસ. હમ
પણ પછી ધીરે ધીરે જ્યારે ભાન આવી જાય પ્રોપર કે ભાઈ તમે કોનો સામનો કરવા જઈ રહ્યા છો, એટલે પછી તમે ઠેકાણે પડી જાઓ. નાવ you know મને કોઈ એમ ના કહે ને કે નરેશ કનોડિયાના છોકરા, ત્યાં સુધી મને મને નથી મજા આવતી. મને એમ ફીલ થાય, યા ઓકે, હા, hitu kanodia, હા ઠીક હે, પણ એમ કે ને નરેશ કનોડિયાના છોકરા, ત્યાં મને મજા આવે. I I feel yes, you know કોના નસીબમાં યાર નરેશ કનોડિયાના છોકરા હોવાનું યાર.
સો
So it's like the best part of my life.
આ તમે સક્સેસની વાત કરી, પણ મેં થોડું ઘણું કદાચ વાંચ્યું હતું, સાંભળ્યું હતું ત્યાં સુધી એક કનોડિયા ફિલ્મ જે ચાલતી હતી, એક setback હતો કે હિન્દી ફિલ્મમાં કંઈક રોકાણ કર્યું, ફિલ્મ ફ્લોપ થઈ, ખરાબ દિવસો પણ જોયા.
Yeah hmm yes યસ.
એ સિચ્યુએશનમાં પણ શું હતું ફેમિલીનો માહોલ, કઈ રીતે? કેમ કે ઘણી વખત એવું થતું કે દરેક વસ્તુ ઠીક છે, પણ જ્યારે ફાઇનાન્શિયલ ક્રાઇસિસ આવે કે ફાઇનાન્શિયલ ઇશ્યુ થાય ને ત્યારે રિયલ ફેસ તમામ લોકોનો ખ્યાલ આવે. એ સિચ્યુએશન કેવી હતી તમારા તમારા માટે એઝ અ ચાઇલ્ડ? કદાચ તમે નાના હશો ત્યારે તો.
<clears throat> જો, મારા પપ્પા અને મહેશ બાપાએ અમને લોકોને ક્યારેય એ ફીલ નથી થવા દીધું. They have worked so hard. એ લોકો જો પિક્ચરમાં ઉન્નીસ વીસ થાય તો પ્રોગ્રામો હતા જ, મહેશ કુમાર પાર્ટીના શોઝ હતા, એટલે ત્યાંથી પછી એ લોકો એમાં મહેનત કરે, ફોરેનની ટૂર્સ કરે, આ તે ફોરેન અમને લોકોને ફરવા લઈ જાય. અમને લોકોને વન ઓફ the best મુંબઈની સ્કૂલ હતી હિલગ્રેન્જ હાઈ સ્કૂલ, જ્યાં અત્યારે એન્ટિલિયા છે મુકેશ અંબાણી સાહેબનું, ત્યાં અમારું ઘર પણ ત્યાં જ હતું, મારી સ્કૂલ પણ ત્યાં જ હતી એ જ એરિયામાં, જય હિન્દ કોલેજમાં, ચર્ચગેટ મુંબઈની અંદર. એટલે આ પ્રકારનું આખું માહોલ, અમે સોબો કિડ હતો હું, સાઉથ બોમ્બે કિડ, એટલે એ પ્રકારે અમને લોકોને રાખ્યા, અમે લોકો એ રીતે જીવ્યા છીએ.
હમ
એટલે અમને તો ક્યાંય ફીલ નથી થવા દીધું પપ્પાએ ને બાપાએ કે there are crisis ઘરની અંદર કે બિઝનેસની અંદર, અને ખૂબ મહેનત એ લોકો કરતા રહ્યા અને અમને લોકો એટલે કે ફેમિલીને ખૂબ કમ્ફર્ટમાં રાખ્યા. સો પોતાની જે બાપ તરીકેની ડ્યુટી છે ને બહુ જ બહુ જ સુપેરે નિભાવી એ લોકોએ. અને અમે લોકો પણ ક્રાઇસિસ જેવું જેવું તમે કહો છો એટલું બધું ક્રાઇસિસ નહોતું, પણ યા એક થોડો સેટબેક ઓફકોર્સ ફિનાન્શિયલી થાય તો એ થોડોક થયો, પણ એની સાથે સામે એ રીતનું કામ આવ્યા કરતું હતું પપ્પાને બાપાને કે એ ધીરે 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 આખું સરભર થઈ ગયું છે.
સર, સૌથી વધારે મહત્વની વાત એ રહી કે જ્યારે આપને ત્યાં આગળ પણ દીકરો આવ્યો, કેમ કે આપે પિતા તરીકેની જવાબદારી છે, આપના દીકરાના નામની પણ કંઈક સ્ટોરી છે મેં સાંભળ્યું છે ત્યાં સુધી, એમનું નામ રાખવા પાછળ પણ કંઈક સ્ટોરી છે.
યા, એટલે જો એમાં કેવું થયું કે હવે નામ શું રાખવાનું, સો આર આવ્યો. હવે આર ઉપર નામ વિચારી વિચારીને થાકી ગયા, પણ મૂળ વાત તો એ છે ને કે નામ ફૂઈ રાખતી હોય છે. તો મારી બેન આવી સરજુ, એણે કીધું કે એક કામ કરે તું. મેં કીધું શું છે? રાજવીર નામ રાખ, તારી ફિલ્મ પણ હતી, મારી ફિલ્મ હતી Rajveer. So I was like yeah, that's a good idea. એટલે પછી રાજવીર નામ રાખ્યું, એટલે ફૂઈવાળું પણ રહ્યું, મને પણ મારી ફિલ્મનું નામ મળી ગયું. અને બીજું, મારા સુરજભાઈ, મારા મોટા ભાઈ, એમના દીકરાનું નામ યુવરાજ છે, તો યુવરાજનું બધું Rajveer.
હમ ઓકે, રાજ અને
So it's it worked out you know So yeah, એટલે રાજવીર એ રીતે નામ રાખ્યું.
અમે મોનાજી સાથે પણ વાત કરતા હતા, એમનું કેવું છે કે એમને બે સન છે અને એમાં સૌથી વધારે તોફાની hitu kanodiya છે.
એ બધી પોલ ખોલી ગઈ.
એ ખોલીને ગયા છે એટલે જ મેં
અરે યાર,
કેમ એટલું બધું તોફાન કરો છો તમે?
તમને ખબર છે સૌથી વધારે તોફાની અમારા ખાનદાનમાં કોણ હતું? મારા પપ્પા.
અચ્છા
ભયંકર તોફાની. મારા પપ્પાની જે વાત છે, જે મસ્તી, જે તોફાન જે એ મહેશ કુમાર પાર્ટીના શોઝમાં કરતા હતા, પિક્ચરોમાં અમુક અમુક વાર કરતા હતા, એન્ડ ઘરે જે કરતા હતા, એ તો મારા મમ્મીને એમને પકડીને રાખવા પડતા હતા. He was so naughty, ભયંકર નોટી. પિક્ચર શૂટિંગમાં જાય ને ત્યારે આખો માહોલ, જેવા પપ્પા એન્ટર કરે ને એટલે એકદમ લાઇટ અપ થઈ જાય, ધમાલ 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 પપ્પા કરે. સો એમનો દીકરો જીન્સમાં કદાચ થોડું ઘણું આવ્યું હશે, એટલું બધું નહીં. પપ્પા જેટલો હું નોટી નથી.
અચ્છા.
પપ્પા વોઝ લાઈક મારાથી ચાર ગણા. સો I always felt કે I am more you know આમ સોબર દેન પાપા, મને એવું ફીલ થતું હતું. બટ I don't know મોનાને શું સૂઝે છે, મને નોટ યાર, નહીં યાર, હું તો સારો છું, ડાયો છું યાર.
બીજી એક વાત એ છે કે એમ કે એક મારો પોતાનો પણ પર્સનલ અનુભવ છે કે ઘણી વખત આપણે એવી જગ્યાએ જતા હોઈએ કે જ્યાં આગળ તમને એમ થાય કે અહીંયા સેલ્ફી ના હોય, ભાઈ અહીંયા ફેન્ડમ ના હોય, એવું ક્યારે તમારા જીવનમાં અનુભવ થયો કે અહીંયા ના હોવું જોઈએ, કે એક તમે પબ્લિક પ્રોપર્ટી જો એક્સેપ્ટ કરીને ચાલો છો?
હમ યા, બે વાર. એકવાર મારા મહેશ બાપાના દીકરી પૂજા, એ સુરતમાં પરણેલા અને અત્યારે અનફોર્ચ્યુનેટલી આપણી સાથે નથી, હયાત નથી. તો બોમ્બેમાં એમની, બોમ્બે સોરી, અહીંયા અમદાવાદમાં ટ્રીટમેન્ટ ચાલતી હતી અને પાછા એમના પાર્થિવ દેહને અમારે સુરત લઈ જવાના હતા. એ ગુજરી ગયા હતા એટલે સુરત લઈ જવાના હતા. તો જે એમ્બ્યુલન્સમાં જતા હતા, જ્યાં વચ્ચે ગાડી ઊભી રહી ત્યાં જેવો હું મને જોવે તો મારી સાથે સેલ્ફી પડાવવાના અને તેને બધા કરે. મેં કીધું મારી બેનની બોડી છે અને I have to take it. પણ ત્યાં હું ચૂપચાપ ઊભો રહ્યો, એ લોકો ફોટા પાડીને જતા રહેતા હતા. બટ ત્યારે એમ મનમાં થતું હતું કે યાર, આ લોકોને નહીં ખબર પડતી હોય કે ફોટો ના લેવાય. હું સપોઝ આવું કંઈક જોઉં તો હું શું ફોટો પાડું? નહીં, હું ના પડાવું. એટલે સેલિબ્રિટીઝ ખરા, પબ્લિક પ્રોપર્ટી પણ છીએ, બરાબર છે, પણ અમુક વખતે એટલી સેન્સિટિવિટી પબ્લિકમાં પણ હોવી જોઈએ એવું ફીલ થતું. બીજું, પપ્પાનું જ્યારે થયું ને જ્યારે અમે સ્મશાનમાં ગયા, પપ્પાનું બોડી લઈને હું આમ જઉં અને ત્યારે બધા આમ ઊભા રહીને આમ સેલ્ફી ને એવું બધું, so I didn't like it. મને ગમતું નહોતું. મને એમ બહુ આમ ફીલ, હું ના ના પાડું, હંમેશા હું સેલ્ફી માટે ના નથી પાડતો ક્યારે પણ ના, કેમ કે હું એટલું તો સમજુ છું કે એ લોકો કેટલા પ્રેમથી, કયા ભાવથી આવતા હશે કે હા, અમારો ગમતો કલાકાર આવ્યો છે, અમે એક ફોટો પાડી લઈએ, સો એક મેમરી કંડારી લઈએ, એમ વિચારીને આવે. But at the same time અમુક એવા સેન્સિટિવ મોમેન્ટ્સ હોય છે જ્યારે એ થોડુંક તમારે પબ્લિક હોય કે પ્રેસ હોય, થોડુંક એ જગ્યા સેલિબ્રિટીઝ હોય કે પબ્લિક ફિગર્સ હોય, એ લોકોને આપવી જોઈએ.
જીવનનું બીજું એક પહેલું, ધારાસભ્ય તરીકે પણ અમે આપને જોયા.
જી.
કઈ રીતે આખી વાતચીત થઈ, તમે આવ્યા, એમએલએ તરીકે કાર્ય કર્યું, એ સફર કઈ રીતની રહી હતી?
હમ
તમે કઈ રીતે સૌથી પહેલા તો એપ્રોચ થયો, મારે એ જાણવું છે કે એમએલએ માટેનો.
ઓકે, સી, ઓગણીસો એકાણુંથી હું કાર્યકર્તા તરીકે કાર્યરત હતો ભારતીય જનતા પાર્ટીમાં.
હમ
હું હંમેશા જેટલા પણ પ્રચાર હોય એ પ્રચાર કરવા, કેમ કે પપ્પા ધારાસભ્ય તરીકે ઊભા રહ્યા હોય તો એમાં પણ જતો.
હમ પ્રચાર.
મહેશ બાપા મેમ્બર ઓફ પાર્લિમેન્ટ તરીકે પાટણમાં ચાર વાર ચૂંટાયા તો ત્યારે પણ જતો. એટલે એક જે જે કાર્યકર્તા તરીકે મેં ખૂબ કામ કર્યું પાર્ટી માટે. સો એક સ્વાભાવિક રીતે હતું કે બે હજાર બારમાં પણ મને કડી સીટ માટે મને કહેવામાં આવ્યું હતું, બે હજાર સત્તર માટે ઈડર માટે કહેવામાં આવ્યું હતું. એટલે it was just a normal natural transition for me. કાર્યકર્તા તો હતો જ, કામ તો અમે કરતા જ હતા. પપ્પા બાપાના જે ક્ષેત્રની અંદર જે પણ કામ થતા હોય એ બધું મેં જોયેલું અને મેં સાથે મળીને કરેલું પણ છે. એટલે it was just a gradually જે આમ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધો એ પ્રકારની પ્રક્રિયા હતી મારા માટે. એટલે nothing out of the box કે એવું કંઈ નહીં કે હા, મને તો સડનલી આ મળી ગયું, એવું હતું જ નહીં. It's just a normal thing જે કાર્યકર્તાઓ માટે હોય છે એવું જ.
એક બીજી વાત, જે રીતે હમણાં પણ આપે કીધું કે આપ જતા હતા એ સમયે, અને અમને પણ જ્યારે સમાચાર મળ્યા કે નરેશભાઈની હેલ્થ સારી નથી અને એ પાસ્ડ અવે, એ સમય કેટલો કપરો હતો?
યા
કારણ કે એ કદાચ વર્ણવવો પણ અઘરો છે, પણ અમે લોકોએ બહારથી જોયું છે, અંદરની પરિસ્થિતિ તો અમે પણ નથી જોઈ.
હમ
એ કઈ રીતે એમાંથી હિતુભાઈ સર્વાઈવ થયા, ફેમિલી સર્વાઈવ થઈને બહાર આવી?
સી, પહેલાં પપ્પાને કોવિડ થયું છે એ એટલે હોસ્પિટલાઇઝ કરવા પડ્યા.
હોસ્પિટલાઇઝ કર્યા અને આઈસીયુમાં ગયા. આઈસીયુમાં ગયા પછી એમને વેન્ટિલેટર ઉપર મૂકવા પડ્યા. પરિસ્થિતિ ખૂબ ગંભીર થઈ ગઈ. ત્યારના મુખ્યમંત્રી શ્રી, હેલ્થ મિનિસ્ટર, એ લોકો ખૂબ ધ્યાન રાખતા હતા. સાથે સાથે દિલ્હીથી પણ આપણા વડાપ્રધાનશ્રીને એ લોકો પણ મોનિટર કરતા હતા કે નરેશભાઈની હાલત કેવી છે. એ જ દરમિયાનમાં મહેશ બાપાને છ વર્ષથી તો પેરેલિસિસ હતા, એટલે એ આમ કમજોર ને બેડ રિડન જેવા હતા. સો મારે ના છૂટકે મહેશ બાપાને કહેવું પડ્યું કે પપ્પા બહુ જ સિરિયસ છે અને વેન્ટિલેટર ઉપર છે. મહેશ બાપા તો ઘરે, એન્ડ મહેશ બાપા એ આઘાત સહન ના કરી શક્યા. બે ભાઈઓનો એ જે અદ્ભુત પ્રેમ એ સહન ના કરી શક્યા.
હમ
તો એક બે દિવસ એમણે ખાધું પીધું નહીં, પડી રહ્યા અને પછી નેક્સ્ટ ડે તો ઉઠ્યા જ નહીં સવારે. એટલે મહેશ બાપાની જે પરિસ્થિતિ બની, પપ્પા એક બાજુ વેન્ટિલેટર ઉપર અને ઘરમાં પુરુષ તરીકે હું એકલો, એટલે જે મારી પરિસ્થિતિ સર્જાઈ એ વખતે બહુ ગંભીર હતી. અને મહેશ બાપાને હજી તો અંતિમ યાત્રા માટે સ્મશાન લઈ ગયા, બધું વિધિ પતાઈને હજી તો ઘરે આવું છું ત્યાં ફોન આવે છે. પપ્પાને હોસ્પિટલમાં રાખ્યા હતા ત્યાંથી મને કીધું કે not even half a percent chance નરેશભાઈનો છે. મેં કીધું વેન્ટિલેટર ચાલે ત્યાં સુધી ચાલવા દો, અત્યારે જ હું આવ્યો છું અને આશા તો રાખીએ ને, અડધો ટકો ભલે ચાન્સ હોય તોય એમ થાય ને કે કંઈક ચમત્કાર થાય. પણ પછી એવું થયું નહીં ને નેક્સ્ટ ડે મોર્નિંગ, એટલે એક જ દિવસના અંતરમાં પચીસ ઓક્ટોબરે મહેશ બાપા બે હજાર વીસ અને સત્યાવીસ ઓક્ટોબર બે હજાર વીસ પપ્પાના સમાચાર આવ્યા. મહેશ બાપા વખતે કેમ કે હું આખું પચીસ ઓક્ટોબરે મારી પરિસ્થિતિ એટલી ગંભીર હતી કે હું રોવાનો પણ રડ્યો પણ નહોતો. પણ ત્યારે હજી તો મહેશ બાપાની દેહ ઘરમાં પડ્યો છે ને હજી તો અમે લઈ પણ નથી ગયા સ્મશાન, ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો મારા પર, ભૈલા. મેં કીધું જી સાહેબ. એટલે કહે કે હિંમત રાખજે, અમે લોકો છીએ, આ તે પ્રકારનું એમણે જે વાત કરી ત્યારે હું રડી પડ્યો હતો, કારણ કે મને લાગ્યું કે મારા પણ કોઈક વડીલ છે, કોની પાસે જાત? મહેશ બાપાનું થયું છે તો પપ્પા પાસે જવું, પણ પપ્પા જ અંદર બેહોશ પડ્યા હતા વેન્ટિલેટર પર, કોની પાસે જવું?
હોસ્પિટલમાં.
મમ્મી ને એ લોકો તો યાર, એ લોકોને હું શું ક્યાં રડું, કેવી રીતે રડું? એટલે મોદી સાહેબનો ફોન આવ્યો ત્યારે હું રડ્યો અને એમણે મને આશ્વાસન આપ્યું કે ચિંતા ના કરતા, અમે પરિવાર જ છીએ. અને એ હિંમતથી પછી પપ્પાનું પણ થયું ને પછી તો આપ સૌ જાણો છો કે આમ તૂટી ગયો તો હું completely, I was broken. But મારી મમ્મીએ જે મને હિંમત આપી, she rose me back. એણે કીધું કે બેટા, આપણે આગળ તો વધવું પડશે જીવનમાં. આખું કુટુંબ લઈને બેઠા છીએ આપણે, કનોડિયાસ છીએ આપણે, કોઈ સામાન્ય વ્યક્તિઓ નથી. તમારી ઉપર ખૂબ મોટી જિમ્મેદારી લોકોએ સોંપી છે, એટલે એ તો કરવું જ પડશે. જે બાપા પપ્પાએ જે આજ સુધી કર્યું છે એ કન્ટિન્યુ રાખવા માટે you will have to be tough. અને એ મારી સિંહણ જેવી મા મારી અને વાઈફનો સપોર્ટ, ફેમિલીનો સપોર્ટ, આઈ રોઝ બેક. અને પપ્પાનું થયું એના પંદર દિવસ પછી તો રાડો ફિલ્મ માટે હું ફોટોશૂટ કરીને પછી તો શૂટિંગમાં જતો રહ્યો, એટલે I was back on my feet in fifteen days.
અમે જ્યારે આ થયું ત્યારે અમે આપના પૈતૃક ગામ પણ ગયા હતા અને ત્યાં આગળ લોકો સાથે વાતચીત પણ કરી.
અચ્છા, કનોડા ગયા. જી,
એમનું બહુ પોઝિટિવ વેમાં કહેવું હતું કે રામ લક્ષ્મણની જોડી જે અલગ ના રહી શકે એ ભગવાન પણ સમજ્યા અને એમને સાથે રાખ્યું.
યસ યસ જી
એ પ્રમાણેનો પ્રેમ ઘરમાં જોયો હોય, રાજવીરને પણ એ વિશે તમે અત્યારના વાત કરતા હશો, કેમ કે જ્યારે અમે સાંભળ્યું તો અમારા રૂવાડા ઊભા થઈ ગયા હતા કે આ પ્રેમ કદાચ આજના જમાનામાં સમજતા હશે પણ એ નહીં કે જે જોયો છે.
હમ જી.
શું કહેતા હશો આપ અત્યારે, શું કહી રહ્યા છો રાજવીરને એ વિશે? ક્યારે આપણે વાતચીત કરી છે?
શું છે કે અલગ રીતે કહેવાની જરૂર નથી હોતી. તમે તમારું વર્તન જ એવું હોય ને, ઇન your behaviour, કે એ ઓટોમેટિક બાળકોમાં જાય. હું ઘરમાં આવતા જતા મમ્મીને પગે લાગતો હોય, ફોટો બાપા પપ્પાના ફોટાને પગે લાગતો હોય, ઘરની બહાર જાઉં એટલી વાર, ઘરની અંદર આવું એટલી વાર, એટલે એ સ્વાભાવિક રીતે નાનું બચ્ચું જોતું જ હોય કે ઓકે, આ આપણું આ આ this is a family tradition, આ આપણા સંસ્કાર કે સંસ્કૃતિ જે કોઈ, એટલે એ ઓટોમેટિક જ આવતું હોય છે. ને બાપા પપ્પા પપ્પા પોતે પંચોતેર વર્ષના તોય મહેશ બાપાના પગ દબાવે, કેમ કે મહેશ બાપાને પેરેલિસિસ, એમને ઉઠાડીને સુવડાવે. ઓલ these things A normally naturally અમે લોકોએ ઘરમાં જોયું હોય, એટલે જોયું હોય પોતે જ, એટલે પછી સ્વાભાવિક આવવાનું જ છે. એટલે વર્તન જ એવું રાખો ને કે બાળકોને આપણને શીખવા શીખ આપવાની જરૂર ના પડે. પોતે જ એવું કરો ને યાર, પોતે જ તમારા મા બાપને એટલું બધું માન સન્માન ને પ્રેમ આપો ને કે તમારું બાળક તમને આપે. That's the simple simple logic behind.
થોડોક અલગ ટોપિક પર પણ જઈએ.
Yup.
Gujarati film ઇન્ડસ્ટ્રીમાં એવા કયા બે લોકો કે જેમને તમે કોઈ પણ સમયે ફોન કરી શકો, કોઈ પણ વાત કરી શકો?
<laughs> એટલે સી, પહેલાં મારી કોસ્ટાર મોના હતી લગ્ન થયા પહેલાં, એટલે ત્યારે I had that thing with her.
હા હા
મોનાને હું ગમે ત્યારે ગમે તે વસ્તુ, because friends, એના પછી રિલેશનમાં અને એના પછી તો ઓફકોર્સ લગ્ન થઈ ગયા, સો એ એ કમ્ફર્ટ એક અલગ લેવલનું હતું.
અત્યારે મારા એટલા બધા મિત્રો છે, એટલા બધા લોકો છે કે હું ઘણા બધા સાથે પેટ છૂટી વાત કરી શકું છું. Hiten Kumar is a dear friend, એમને પણ હું વાત કરી શકું છું. એવા તો એટલા બધા લોકો છે ને કે હું અડધા નામ નહીં લઉં ને તો બધાને ખોટું લાગશે.
ખરાબ લાગી જાય.
Prinal Oberoi is a very good friend. There are so many of them યાર. It's like a extended family થઈ ગયું છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી મારા માટે.
હવે એક સવાલનો તમારે જવાબ પ્રિસાઇઝ આપવો પડશે. મોના થીબા સિવાય કયા એવા એક્ટ્રેસ છે કે જેની સાથે તમને કામ કરવું ગમે છે?
ઓહો, અત્યારે તો સિરિયસલી યાર, એકથી એક એક્ટ્રેસ યાર કમાલના કામ કરે છે યાર, કમાલ.
<laughs>
અને લગભગ ઘણી બધી એક્ટ્રેસીસ સાથે મેં કામ કર્યું પણ છે. સો મોના સિવાય if you tell me તો હું તો તમને કેટલા બધા નામ કહું. નીલમ પંચાલ પણ એટલી જ મારફાડ એક્ટ્રેસ છે, Denisha Ghumra, Prinal Oberoi, and what Janki can do. ઓહો હો, જાનકી સાથે વર્ષનો જે અમારો સફર રહ્યો છે, ભલે એ મારી હિરોઈન નથી, મારી ડોટરનો કેરેક્ટર કર્યું, બટ જે અમારું ઇક્વેશન એઝ એક્ટર્સ, જે અમે એકબીજાને કમ્ફર્ટ આપી શકતા હતા, એક જે કેરેક્ટરને અમે નિભાવી શકતા હતા, એ કમ્ફર્ટ ના હોય ને તો તમે ના ના નિભાવી શકો.
હમ ડોટર.
એન્ડ પબ્લિકને એ દેખાય, તમારા વચ્ચે ડિસ્કમ્ફર્ટ હોય ને તો પબ્લિક can feel that. પણ અમારું એટલું કમ્ફર્ટ હતું બંનેને એકબીજા પ્રત્યે, એક માન સન્માન એ બંનેને મ્યુચ્યુઅલ હતું. સો એ એટલું સરસ દેખાતું હતું પડદા ઉપર કે it reflected સો વેલ કે પબ્લિકે એને બહુ સરસ રીતે એક્સેપ્ટ કર્યું.
છેલ્લો સવાલ છે, કારણ કે ફેન ફોલોઈંગ તમારું, જેમ અહીંયા કેમેરાની પાછળ પણ જે લોકો ઊભા છે એ પણ કહે છે કે અમે હિતુભાઈ જ્યારના જોઈએ ને ત્યારથી આવા ને આવા જ છે.
હા,
આવું બોલિવૂડમાં સલમાન ખાન માટે પણ કહેવાતું હતું અને અત્યારે તમારા માટે કહેવાય રહ્યું છે.
અરે સરજી,
ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પણ છે અને એ રીતે તમે કઈ રીતે એનું વર્કઆઉટ કરી રહ્યા છો, કઈ રીતે ફિટ રહેવું જરૂરી છે દરેક વ્યક્તિ માટે અત્યારના?
સૌથી પહેલા કામ સતત કર્યા કરો, કામ બંધ ના કરો.
હમ
આરામ કરવાનું જે વિચારો છો, અરે નહીં યાર થક ગયા, અરે યાર હોલિડે ચાહીએ, આ વાક્યો ના આવવા જોઈએ. સતત કામ કર્યા કરો. That will make you fit, that will keep you fit. Of course sugar બંધ કરી દેશો તો બેસ્ટ છે તમારા માટે, બધા જ માટે, બધી જ રીતે. રિફાઇન્ડ શુગર જે હોય છે ને, જે આપણે બધું વ્હાઇટ શુગર જે કહીએ ખાઈએ છીએ, એ ખરેખર સૌથી ખરાબ વસ્તુ છે. એને બંધ જ કરી દો. નેચરલ શુગર તમે ફ્રૂટ્સમાં મળી જાય છે, બહુ એવું હોય તો ગોળમાં કંઈક થોડુંક લઈ લો, બાકી અવોઇડ શુગર. એન્ડ એક્સરસાઇઝ થોડી ઘણી કરવી જ જોઈએ અને હેપી રહો, સંતુષ્ટ રહો, જે મળે છે એમાં ખુશ રહો. જેટલામાં જેટલું ખુશ રહેશો ને તો એનાથી ડબલ તમને મળ્યા કરશે.
આ તમે જેવી ચિંતા ચાલુ કરો, યાર મારી પાસે આટલું જ, એ આટલું જ છે, ઓછું છે, નથી, એ બધું બોલવાનું બંધ કરવું જોઈએ. જે છે એમાં ખુશ રહો. એટલે એનાથી તમારે તે યુનિવર્સ સાંભળે છે તમને. એટલે તમે પ્લીઝ મહેરબાની કરીને જે છે એમાં ખુશ રહેવાનું ચાલુ કરો અને ખૂબ મહેનત કરો, ભયંકર રીતે મહેનત કરો. તો નરેશ કનોડિયાની જેમ જે બૂટ પોલિશ કરતા હતા અને આખા વર્લ્ડની અંદર એક સુપરસ્ટાર તરીકેનો એક હોદ્દો, એક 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 એમને નામ મળ્યું છે, એવી રીતે તમે પણ હાસિલ કરી શકો છો.
Thank you so much positive વાત માટે, thank you. અને જે રીતે યુનિવર્સ સાંભળી રહ્યું છે, હિતુભાઈ જે કીધું છે, ન્યૂઝ એટીન પણ સાંભળે છે અને નો ફિલ્ટર પોડકાસ્ટમાં, એટલે જ અમે આપનું સાંભળીને આજે હિતુભાઈને આપણી વચ્ચે લાવ્યા છે. આપ પણ કમેન્ટ્સ કરતા રહો કોની સાથે આપે પોડકાસ્ટ સાંભળવો છે. અમે એ પણ ટ્રાય કરીશું કે એ ગેસ્ટ પણ આપણી સાથે આવે. Thank you.